ભરૂચના ઝઘડિયા તાલુકાના આમલઝાર ગામની પ્રાથમિક શાળા ખાતે દસમા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચના સાંસદ મનસુખ વસાવાની અધ્યક્ષતામાં સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય રીતેશ વસાવા, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી તેમજ આગેવાનો અને ગ્રામજનોએ હાજરી આપી હતી. સેવા સેતુ કાર્યક્રમમાં આયુષ્યમાન કાર્ડ, આધાર કાર્ડ, મેડિકલને લગતી વિવિધ યોજનાઓનો સ્થળ પર જ લાભ આપવામાં આવ્યો હતો.
આયુષ્યમાન કાર્ડ, જાતિ અંગેના દાખલા, રેશન કાર્ડને લગતી કોઈ પણ બાબત હોય અથવા આવા કોઈ પણ જે ગૂંચવાયેલા પ્રશ્નો હોય એ સ્થળ પર ઉકેલી શકાય એના માટે આ સેવા સેતુનો કાર્યક્રમ રાખવામાં આવે છે. અને ભરૂચ જિલ્લાની અંદર ઘણા બધા વિભાગોની અંદર, તાલુકાની અંદર જે જે સેવા સેતુના કાર્યક્રમ થયા છે ત્યાં ખૂબ સફળ રહ્યા છે. ભરૂચ જિલ્લાના આ ઝઘડિયા તાલુકા, વાલિયા અને નેત્રંગ તાલુકામાં હજુ પણ સેવા સેતુના કાર્યક્રમ બાબતે લોકોમાં જેટલી જાગૃતતા હોવી જોઈએ હજુ જોવા મળતી નથી. કેટલાક ચૂંટાયેલા પ્રતિનિધિઓ કે તાલુકાના સભ્યો કે સરપંચશ્રીઓ જ ગેરહાજર આવા હોય છે. અધિકારી વર્ગ ખૂબ મહેનત કરે છે, કર્મચારી વર્ગ ખૂબ મહેનત કરે છે, પણ એમને પણ સપોર્ટની જરૂર છે.